તો ચૌદસ ભુવાજી કીધું કે ભૂતરો સાધવા જવાનું, પણ ઈવાને એમ કીધું કે હું ફોન કરે, ફોન કરું કે ના કરું, મારે તો ઈવાન અંગાત સાધવા જવું જ છે. ગમે તે આવે ને તો ઈવાન અંગાત જતું જ રહું.
રઘુબા, ચમ આટલે બે આવો?
એટલે ભુવાજી એમ કીધું કે ભૂતરો સાધવા જવાનું આપણે.
સાધવા જવાનું તમારે?
ઓવે, તમે ચોકન અડે?
હું તો શેતમ જઉં.
સમજો.
હોવે.
તાન જો તાન તમે શેતમ જવાનું હોય.
તે શેતમ તો જવું જ પડશે ને, ગાયો આવી છે.
પણ હું તો વિદ્યા શીખવા જવાનું ભુવાજી અંગાત.
તે મને શીખવાડજો પણ તાન.
એ તો પછી તમે શીખવાડે.
ચાને પણ પહ.
પેલા મન તો શીખવા દો.
તે શીખીને આવે એટલે કહેજો મને.
એ તો કહે.
ચાન કહેશો આમ ફાઇનલ?
હવે મને હવે પેલા ભુવાજી રંગાત જવા દે, પછી તમે શીખવાડું તો.
હા, તો તને શીખવાડજો મને.
સારું.
હું જઉં તાન.
હા, જો. ખેગારી શું કે મને વિદ્યા શીખવા દે. પેલા મન તો શીખવા દે. ભુવાજી મને લેજો તેના સારું ફોન તો કરવા દે, હજુ સુધી ફોન તો આવ્યો નહીં. હાલો.
હલો.
ભુવાજી બોલે?
ઓવા.
કેટલા રે યાર?
મંદિરે હું દોઢ લઉં.
યાર, તમે તો હજુ ચમ નહીં આયા?
મને ખબર હે કાળી ચૌદસે જવાનું આપડે ભૂત સાધવા. અત્યારે મંદિરે બેઠો, દોઢ લઉં માતાજી.
હું ચેનનો વાયકન આવીને બેહી રહ્યો, તમારી વાત જોઈ.
પણ મારે યાર માતાજી આગળ કરવા પડે કે એમને ના નીકળાય કે?
ઈકન આવું હું?
ના, હું એ સાઈડ આવું જ છું, મારું કામ પતી ગયું એટલે.
તો આવો, હું બેહું તાર.
હા, કેટલા હો તમે?
આપડે પેલું ગંદારું નહીં?
ઓહો.
ઈકન જ બે રહેવું.
હારું, તે હું એકલો જ છું, આવું બરોબર.
આવજો બા.
હા હા, જલ્દી આવું, પતી ગયું કામ, કમ્પ્લીટ થઈ ગયું, આવું.
આમ વિદ્યા વિદ્યા શીખવાડજો.
હા.
મેં કહો.
માતાજીએ દોઢ લઈ લીધો હ અને આ ભૂતળો ઓલે ખાવા લીધું હ, વળો હી રોટલા ને એવું લીધું હ, પૂરીઓ ને એવું. હવે એકન જઈને બરાબરનો ભૂતળોને ધરાઈ દે હોય, ખવડાવવું બરાબરનું આજ તો. ગંદારો હજી જગ્ગુ આવ્યો નહીં હજી.
હા ભુવાજી. કેટલા
કેટલે રે? અલે આ હું માતાજી દોઢ લેવા રહ્યો હતો.
દોઢ લેવા રહેતા?
ઓવે, આ બધું ભૂતળો ખાવાનું લઈને આવ્યો.
હવે જવું નહીં આપડે?
જઈએ. તમે આવવાનું?
તાન.
એટલે આ જગ્ગુને હજી ખબર નહીં એકન જઈને હું એ લે બગાડવાના છે ઈકન જઈને.
એકલે એકલા હું વાતો કરો?
એ તો હું મારું મંત્ર બોલતો હતો.
તો આપણે જવું નહીં?
ઓ હેડો જઈએ હેડો. તમે કોઈ લીધું હો?
મેં તો કશું લીધું નહીં, ચાદર લઈ લઈએ.
ચાદર હું કરવાની? કોક હથિયાર લઈ લો, ઈકન એમને ના જવાય.
તે ઘેર તો આવજે, પછી બધું લઈએ આપણે અત્યારે બધું.
હા હેડો, તમારા ઘેર જો જલ્દી કોક હથિયાર લઈ લો પેલા.
પેટી પેટી લાયા?
ના.
લઈને આવું પડે.
મારા ઘેરથી લઈ લેવાનું આગળથી બધું.
હંગાત જવાનું થયું, બધું મારે ઘેરથી લાવવાનું થયું.
તમારા ઘર કેટલું આખું હતું પૂરું?
બનતો બનતો હવે આવી ગયું.
આટલા આટલા.
હો, આટલે સાધી દઈએ.
કુંડાળ કરજી સેફટી માટે આપણે.
અંદર આવજો, અંદર.
અંદર આવી.
આ કુંડાના બહાર ના જતા, બરોબર?
હા.
આ કુંડાના બહાર ના જતા હો તમે. એટલે હાલ જ આવશે, તૈયારી જ છે.
તૈયારી જ છે.
ઓહો, આ પકડજી પેલા હારી.
અગરબત્તી કર. હથિયાર પકડા દે, હથિયાર.
આપણે પેલા અગરબત્તી હળગાવો ને આટલા ચૂપો.
લાઈટ કરા પેલું. બુવાજી ભય બેહો.
આ તમે જોજો, બહાર ના બેસજો કુંડાના.
ના, અંદર જ બે હું તો.
બસ જલ્દી આવી હળગાવજો, આ ધૂપ હળગાવજો.
હવે અગરબત્તી કરી દે, કશું ટેન્શન નહીં. હવે અરે અરે અરગાવ.
ઓ, આરી હળગાવ, ધૂપ કરવા જોશે કે.
આ ગોર ગાવ દે કે આપણે બળી જવું. નહીં. વાર ગયું.
બસ જલ્દી
મૂકવા દે જલ્દી.
હવે આબાની તૈયારી છો, તમે જોતા રહેજો, બીવાતા નહીં. એ તો આવશે, ખવ ખવ કરતો આવશે. પણ તમે ઓહો,
માતાજી ના ગાત લઈને આયા, હું ટેન્શન. કુંડાળાના અંદર તો આવી જશે જ નહીં હવે.
એ તો નહીં આવો, હવે આવવાની તૈયારી જ છે હોય છે. એ ધૂપ થઈ ગયો આપણો હવે.
હા, અત્યારે આ સાઈડ રાખો ને કે આવે તો શું કરશું?
એ તો હાથમાં જ છે, વાંધો નહીં. આબાની તૈયારી હો, વોશિંગ બંધ કરી દેજો. આવ્યો બોલતા નહીં.
બંધ રાખ.
લેખા, આખો વરસ કોમ કરજે મારું.
આવું તો હું ખાઉં ના ખાઉં.
લે, મરચું રોટલો લાવ્યો, હાલત બનાવી લાવ્યો, લે ખા.
મરચું રોટલો તો આખી જિંદગી ખાઉં.
લે ખા મરચું રોટલો. વા
ભુવાજી, મને તો બીક લાગે.
એ તો કશું ના કરે, આપણે માતાજીની દોઢ લઈને જાય અંગાત.
બીક લાગે યાર મને તો.
પીવા છો ને તમે નહીં, હું બેઠ્યો હજી.
બીક લાગે યાર મને તો.
આ સાઈડ આવતો રહે, આટલે બેસી જા.
ભુવાજી, માં બાજુમાં આવ્યું.
લે, મરચું રોટલો લાવ્યો, ખાઈ લે.
આવું તો હું ખાય? લે તા પાન રાખ.
લે, આટલી ફેર ખાઈ લે, હાલ ફેર હારું લાય લે.
અત્યારે કેટલી બધી વેરાયટીઓ આવી, તું આવું આલુ લે, તું ખાવ નહીં ખાવું મારે.
લે, મારે મંદિર ચાલે અત્યારે. અત્યારે મંદિર ચાલે, લે આટલું ખાઈ લે.
હું પૂછ્યો નહીં. નહીં, મારે નહીં ખાવું, બીજું લાવો, હાલ લાલ બીજું મંગાવો.
લે, આ જબ્બુ આને તો વખા કરે, અત્યારે જોઈ લાવશું આપણે.
મનાવે તો ખરા.
હારું હેડ, બીવરાવતો નહીં તારે, અત્યારે હું મારું હશું ખુલ્લું.
હા હા.
હાર એટલે જ બે છે, આ સાઈડ ના આવતો.
ના.
હારું, કોકને ફોન કરીને કોક હારું મંગાવું, બરોબર?
હા હા.
લે, આ જગ્ગુ ફોન એ બધાના સ્વિચ ઓફ આવ્યું કરશું.
હું કરશું હવે તો આપણે જોયું કઈ નિકાલ જ નહીં. આપણે બે જબ્બર હવે બોલ.
ફટાફટ ખાવાનું મંગાવો ને કુંડા બારી નહીં નીકળવા દઉં છો. કુંડા બહાર નીકળશો તો અંગત લઈ જઈએ બે બે ઓન.
પણ કોઈ ફોન જ નહીં ઉઠાવતું ને અત્યારે કોઈ ઘેર જ નહીં.
એ બધું મારે ના જોવાનું હોય.
સ્વિચ ઓફ આવે બધો ફોન. આટલે ફેર જવા દે, આ મરચું રોટલું ખાઈ લે.
ના નીકળો તાન બહાર નીકળો, જોવું હોય તો બહાર નીકળો.
આટલે ફેર મરચું રોટલું ખાઈ લે પણ.
ના.
એટલે જગ્ગુ વખા કરે, આપણે થોલવા નહીં.
હું તો તમારી જોડે વિદ્યા શીખવાય તો વિદ્યા મારે નીકળી જાય, બોલો શું કરું?
વિદ્યા તો નીકળી જ જાય ને તમારી.
વિદ્યામાં કદી આવી તો આ ભૂત શીખવા ના આવે.
આપણે જબર હલવા નહીં, હવે બારે નહીં નીકળવા દે આ તો આપણે.
એટલે મને તો જબરી બીક લાગે.
હવે માતાજીનું મારે વેન લઈને બહાર નીકળવું પડશે.
જ્ઞાન લઈ લે તાર.
કહું એ અંગાત લાવ્યો તો જ હું, મને ખબર હતી કે આ બધો નાટક કરશે, મરચો રોટલો નહીં ખાય, મને ખબર હતી.
તે આવું લઈને જ આવવું પડે છે એવું બધું. બીક લાગે યાર મને તો બહુ.
એ માં બહાર બહાર જવા દેવા ના પાડે, તમે વેન આલો, તમે બહાર નીકળીએ. જોજે જગ્ગુ, અશોક બીવાય નહીં હવે બનાવી શક નહીં વેન.
સ સ
બસ તને હવે ટેન્શન ના લઈ, આપણો માતાજી અંગાત જ છે. એ માં હવે તું એ વેન તો આલી દીધું અને કાઢી મેલ, અમે બહાર છે તમને નીકળશું.
એટલે ઓને તો માતાજીની દોડે લઈ લીધો. હવે હું કરે લે તારી ઓન તો હવે જવા દઉં આટલી વખત યાર, બીજો જવું પડશે મારે હવે.
એ તો જતું રહો હવે, માતાજી આપણે વેન લઈ લીધું ને એટલે આપણે હવે જતા રહીએ શાંતિ.
જોતા રહી જાવ.
ઓહો, જતા રહીએ આજ કરીને, બરોબર?
જગુ, જલ્દી ઘેર જઈને ઊંઘાણ કરો ને કે આપણે નહીં આવો. આમ તો વાંધો નહીં, ચમ કે આપણે માતાજી પર વિશ્વાસ એટલો.
ભુવાજી, હવે તમારા અંગાત કદી આવી ગોડી વિદ્યા શીખવા આવું જ નહીં મારતું.
પણ તમને નહીં ખબર પડતી, તમે મરચું રોટલો લઈને આવ્યા, કોઈ ખારું ના લેતા ખાવાનું.
તમારે સાધવા તો તમારે ઘેરથી લઈને આવવું પડે ઉપરથી. હું
પણ હું તમારા ભરોસે આવ્યો, તમે કેમ હું આગળ બેસી એટલે હું તમારા ભરોસે લઈને આવ્યો.
તમારા ઘેરથી લાવ તો સારું કે હું મરચું રોટલો લાવે, મરચું રોટલો લાવે તો આપણે એવું કરો?
હવે જે થઈ ગયું થઈ ગયું, હવે ઘેર જવાનું કરો જલ્દી, ન કરો.
ફટાફટ ઘેર જઈને હુઈ જઈએ.
જલ્દી જલ્દી, કોઈ આવતું નહીં.
એ જીઓ રવાને તો કશું ના આલ્યું, માતાનો દોઢ લીધો દિયો. હવે હું એકા પર બી આવું ને જો બીજા છીએ ખાયા ને તો આજ તો હું ખાવાનો જ છું, ધરાઈને ખાવાની. મેં ભાઈ કાળી ચૌદસ ફોન કોઈ મેલે તો નહીં, હોય જ બેહરી, કોઈને ચો હું દેખાવાનો હું સાઢ્યા વગર હોય જ બેહવા દે.
જો આપણે ફૂલ પી જઈએ અને જો ઘેર તો જાય તો ડોસી બળ્યા તો નાખશે ઉભો ચપ્પલ લગી. અને જો ઘેર જઈએ તો ડોસી બળ્યા તો છે અને ધોકે મારશે. ખાલી ખોટું આપણે પ્રાઇવેટ જગ્યા પર બેસીએ અને તું જે જરે કે જે જે આ આઈ જા એક અરે વાગો તો બે ઊંઘી ગયો.
એ બકરા છૂટ્યા આમાં જો રોહન દઈએ તો એમ ધમ પડતી નહીં. હા, બે ઓના આલુ, બે ઓના આલુ, પછી બાઘી કે બાગતા જોવું,
શું મામા કરે એ કટીયા શું મારી
બાઘી તો જ મજા આવશે.
અલે લાલા, મુએ તને દીધું નહીં. હમણાં તું હમણાં જગા તો આટલી વખત તને જવા દો, હું જા.
જો હવે તો હું તને ફેદો રે.
હા.
માદેવ આરે આરે પાકા ભાઈ બનું, એકબીજાને હાલી તોય માદેવ બોલતા નહીં. અરે બીજી હરી કરું, આખી અલગ હરી કરું, તમે જુઓ.
અલે લા,
ઓહન કોઈ અસર તો થતી નહીં. જો મચ્છર નું કરવા દે.
અને ઘણું મચ્છર આવે. અરે વારે કરે
અલે લાલા, હમણાં કીધું તું હું નહીં અડે તો લાલા કે દીધું.
અરે આવું શું માર હવે નહીં તો હું દરિયા બાબા આગળ.
અરે બાઘો કે દિયોર બાઘો કે.
હું જતા નડતો ના મને તો ગયો તો.
હા.
અરે શીખર દેશી પીન આયા હી કોઈ ઇંગ્લિશ પીન આયા, કોઈ ખબર તો પડતી નહીં. શાંતિ રાખો, અલગ હારી વખત અલગ હરી કરવા દે, બધો ના અલગ હરી કરું.
गोलमाल है भाई, सब गोलमाल है।
गोलमाल है भाई, सब गोलमाल है।
તું ઊભો કરી કરી ભૂલ જઈ પાહો.
अरे गोलमाल है।
અલે મને હું બોલે?
યાર કરતા જ હરિયો કરું યાર.
નહીં કરતો.
ભૂલ જાય.
હું જા.
અરે નહીં, અમાર તો ના કાકા તો ગહેર ગહેર રાખું લે.
હું ઘરે નાખું, તું ઊભું જ થતું નહીં. જો લેવા મળ્યા પાછી આ જો હાકો તમે, હાકો હાકો. હલી વખત કને હરી કરું? હા, હવે હરી કરવા દે.
આ હોય આ તાર લાગે આ મને તાર લાગે હું ભાજી તું.
એટલે ઓહન કોઈ અસર જ થતી નહીં. હવે એક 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 જ આઈડિયા મારા, એ જ હું પૂરી કરે. અલિયા, કોઈ અસર જ થતી નહીં. એ મારું હારું ડોલ્યું હાર્યું. ઉભા રહો, ઉભા રહો. ભૂત આમ ના ચાલે, આજ કાળી ચૌદસ, કોક કરવું પડશે, કોક હરી કરવી પડશે. ફૂલ પી જાય યાર, બોલ ફૂલ, કોઈ ખબર જ પડતી નહીં. એ અલગ જ કરવું પડશે ભૂત, તારે અલગ જ કરવું પડશે. આ પાહો મયરો હું ચો દેખાવાનો, હું બોલું એ ચો ખબર પડવાની હોય. હા, ઓને ઓને ભમાવા દે.
અરે લાલા લાલા, વતો તું ખરીઓ કરે દોડ ના કમ વાત તો જા.
ઉતી લે.
ઓને યાદ દેવા દે, આજે આ મેર આવ્યો.
કાળી ચૌદસ રોજ ને કે મર્યા.
અલે આ લે લે. અલે.
તે લાલા હેડ.
અલે મેં તો પુણે જવાતું. ઉભો કરે, ઉભો. અલે.
લાલા તો કાળી ચૌદસ યાર, હું તો
અલે ઉભો ઉભો, મને બી ઉભો, મને બને થઈ ગયું. શું હતું? આ ચેરી ગાવ કરી આગળ. હું બહુ બોલું. એ ગટો, એ ગટો, ધક્કો કા મિલી?
गोलमाल है भाई, सब गोलमाल है।
અરે લાલા યાર, ધક્કો તો મેળવ્યો યાર, ચીરી યાર.
અને ગટો હું તાર જોરી એવું લે. હા, નહીં, હું તાર જોરી.
અરે તું
આય અરે.
અરે લાલા, ઓય આજ તો કાળી ચૌદસ છે. તું અહીં નેકા નાકા જીયા.
ઉભો રહે, ના ચાલે. મને મારે શેરી.
અરે જો લાલા, મારે કાઢ્યો.
મને શેરી માર્યો. એ જો આગળ આય, ઓફિસર ક્યાં ગયા?
આગળ.
અરે સીધી કાકા મમ્મી સાથે જા.
અરે લાલા, હોમો આવતું નહીં લાલા.
ના મેલું હવે, ના મેલું આજ.
આયા આયા.
અરે રાત થાપ મેલે કોને?
ચેરી મારે આગળ આય. લાજ ભાઈ, ચેરી મારના ચાલ, આગળ આય, આગળ આય.
અરે લાલા,
બાબા.
એક તો કાળી ચૌદસ છે, તને યાદ ચાલે.
એ
એ લાલા, પકડી હું લેવા યાર ખાવા યાર, છોડ દે.
ગટ્ટુ શોધે, ગટ્ટુ શોધે, તું શોધે દે.
અલે લાલા, મુએ તો તને પકડ્યો નહીં.
ચેરી જો ચીક મારી ને પે મારે તું શોધે દે. આ જખમ
અરે જો પાછું કોક ધક્કુ મેલવા માંડ્યું. અરે ગટુ, અરે લાલા, કોક પકડે યાર.
જો હું પકડું. અરે હું નથી પકડતો.
અરે લાલા, યાર તું જ પકડું યાર, 100% યાર.
અરે હું હોકું લે, પેલા મારા ચેરી મારે, હું ન હોકું. અરે મને કોઈ નાખ્યું, એને પકડવું પડશે. આજા સાચું પાવ, તું મને મારી અને કે નહીં મારે તો બુડા.
અરે લાલા, કોક પકડે યાર, ધક્કો મરાવે યાર.
નહીં, હું ઉભો હતો. તું એ બુડા હે ને.
જો જો લાલા, ધોલ મેલવાની યાર.
મેં તો માર્યો નતો.
હા
મને ના મને કાળી ચૌદસ ભૂત હશે.
હા, ઓય આટલાનું ભૂત જ ફરતું છે લાલા, આપણે હેડો.
ને કર એ હાલી ને કવાર કે ને સો સો ચોરી ગાલ્યો.
લાલા લાલા યાર,
અલિયા તું સાટવા દે.
અરે ખૂબ સાથ યાર હતું યાર.
સાટવા વાળી આપણે એડવાય કર ને, ભૂત આપણને ચોરી તો નથી.
યાર આપણે સાથ છે યાર. લાલા યાર.
હા, અરે સાધવા તો આવી ગયો હ, પણ કોઈ લાવ્યો નહીં. એકલું એકલું માટું રાખતો રે, પણ ખાવાનું તો લાવ્યો નહીં. ડેટું પડ્યું હ, ડેટું તો મને ના ભાવે. તું લાયો ખાવાનું?
હા, ભૂત આવ્યું લાગે, ભૂત આવ્યું લાગે.
લાયો? હું લાયો ખાવાનું?
આ ડેટો પડે ખા.
ડેટો હું ખાય?
લે માટી આલુ ફાક.
માટી તો હું ખાય?
લે માટી ખોબા ભર.
ખોબા, અરે ખોબા જો શું કરવાનું?
તે ફાક ખોબે ખોબે માટી.
ભૂસ્યો હું કરું કે?
ભૂત ખાઈ ગયો બધો આઈ.
અરે એ લોકો મારા સિવાય કોઈ ભૂત હોય જ નહીં.
કેટલો ભૂત આવીને જતો રહ્યો કઈ.
હા, તાન હવે ગોના બહાર નીકળ, જોવું હોય તો તારે અંગાત લઈ જવું.
અલે હું તો હલવા આવ્યો.
હવે નેકર
લે હું તો એકલો હું જ કોઈ લાવ્યો નહીં.
ભાવ વચ્ચી બોલે ભાવ, મને હવે લઈ જવું ખબર કરીને અંગાત.
નેકરો ચો ગરીબી હેરાવો હોય, હજુ તો રાતના 2 જ વાગ્યા. બીજે તો જઈને આવે, પણ એ તો દારૂ તેને દયા.
મારા હવે જે થવું એ થાય, ભગવાન માતાજી નામ લઈ ના તો દોડવા દે.
ચો જયે, ચો જયે. યોર જતું રહ્યું, જતું રહ્યો. હવે તો કોઈ આવશે નહીં બીજું. ડખા થયા, હવે તો ભૂસે મરવું પડશે. લેર આગળ જવા દે. લે મને મારે જવા દે.